પરિવારના ત્રણ સભ્યોએ આપઘાત કર્યો છે પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી તપાસ કરતા ત્રણ ડેડ બોડી મળી આવી હતી જેમાં આડત્રીસ વર્ષીય સોમેશ ભિક્ષાપતિ તેમની પત્ની નિર્મલ અને તેમના સાત વર્ષના દીકરા દેવઋષિનો સમાવેશ થાય છે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે સોમેશે કોઈ કારણોસર દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી મળી આવી સાથે સાથે મોબાઈલ પણ મળી આવ્યો જેમાં આપઘાત પહેલા તેણે થોડાક વિડીયો પણ બનાવેલા હતા રૂમ નંબર છપ્પન રુસ્તમ પાર્ક ગલી નંબર ત્રણ લિંબાયત આ જગ્યાએ હાલમાં એક પરિવારને આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે એ રીતની જે પોલીસને માહિતી મળેલ હતી તો પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા ઉંમરવડ આડત્રીસ એની વાઇફ છે નિર્મલા સોમેશ બત્રીસ વર્ષની છે અને એનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ પ્રાથમિક દ્રષ્ટિ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઈડ કરેલું છે અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને એક મોબાઈલ રિકવર કરેલો છે એ મોબાઈલની અંદર એને થોડા વિડીયો ઉતારેલા છે એ હવે તપાસનો વિષય છે કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે પોલીસે પંચનામો કરી રિકર કરી આગળની કાર્યવાહી કરશે